સંબંધો કેવા બનાવ્યા એમ. ઘણી વખત આપણને એ વિચાર આવે કે માણસ એકમેકમાં ગૂંથાયેલા. આપણે હમણાં ભાઈ શ્રી ભાણેજની અહીં એન્ટ્રી હતી ત્યારે અશોકભાઈએ અમે આવ્યા ત્યાં જ કીધું હતું કે મારો ભાણેજ આવવાનો છે એમ. તો એ સંબંધોના જે પોરસ છે આપણા, કે મારી બેન મારા ઘરે આવવાની છે, નગર ઘર તો એ બેનનું જ હોય, એ પારકી નથી. અહીંયા 20-20 વર્ષ સુધી રમી અને જે દીકરી જે ધૂળમાં રમીને મોટી થઈ હોય. વાલજીભાઈ મિસ્ત્રીનો એક પ્રસંગ હતો, થોડાક ટાઈમ પહેલા મારા નજરમાં ક્યાંક આવ્યો ને મેં સાંભળ્યો હતો. આ બેન અહીંયા આવ્યા એટલે મને એ ચિત્ર તમે જોવો ને, એ બધા એના ભાઈને જોવે, એક દીકરી એના બાપને જોવે, એની માને જોવે, એ બધા એના આંખમાં એ તેજ હોય, એ નોખું હોય. કારણ કે પરિસ્થિતિ માણસની ગમે એ હોય, માણસ ગમે એ ક્ષમતાએ કે ગમે એ જગ્યાએ જઈ અને પોતાના રૂઆબારે જીવતો હોય, પણ વાલ એક એવી વસ્તુ છે કે જેને માણસ તરીકે એક માણસ કોઈ દી માણસને જીતી નથી શક્યો, કે એક માણસ કોઈ દી વાલને લઈ અને કોઈને હરાવી નથી શક્યો. ગુલાબદાન બારોટની એક કવિતા તો અહીંયા સુધી આ વાતની સાબિતી આપે છે કે અદીઠું રહી અને અમૃત અમોને હજુ કોક પીવાયડા કરે છે. gujarati સાહિત્યમાં, gujarati લોક સાહિત્યમાં એવી બહુ ઓછી કવિતા આવી છે. કવિતા તૂટે નહીં. કવિતાનો મતલબ જ એ થાય, ગઝલનો મતલબ જ એ થાય કે હળંગ એક ચોટલાની જેમ ગુથાતી ગુથાતી નીચે આવે ને છેલ્લે એનો છેડો નીકળી જાય. પણ અમુક કવિતાઓ એવી છે કે જે કવિતાઓ વચ્ચેથી તૂટી હોય, કે અદીઠું રહી અને અમૃત અમોને હજુ કોક પીવાયડા કરે છે, હજી મોત નહીં ફાવે લાગ તારો જીવન હજી અમને કોક જીવાયડા કરે છે. અને એ જોઈ અને દુશ્મનોને આવે છે હસવું. અમુક વખતે આપણો દુશ્મન હોય ને એ દાંત કાઢતો હોય, કે એ જોઈ અને દુશ્મનોને આવે છે હસવું કે અમે જ બનાવેલા ચિત્રોને અમારા જ મિત્રો બગાડ્યા કરે છે, અદીઠું રહીને અમૃત અમોને હજુ કોક પીવાયડા કરે છે, હજી મોત નહીં લાગ તારો ફાવે જીવન હજી અમને કોક જીવાયડા કરે છે. માણસને જીવાડે કયું તત્વ? અમેરિકાથી ભારતમાં રમીને ભારતમાં રિયલી ભારતમાં રમી રમી અને મોટી થઈ અને એ દીકરી પરણી અને પરદેશ જાય. વાલજીભાઈ મિસ્ત્રીના ડ્રાઈવરે એના મોઢે બોલેલી આ વાત કે એ દીકરી એરપોર્ટ ઉપર ઉતરી અને ભુજ ઉતરા, ભુજથી અને રાજકોટ જવું હતું, વચ્ચે એ દીકરીના બાપનું ગામ આવે. બહુ શ્રીમંતાઈમાં દીધેલી દીકરી, એનો જમાઈ શ્રીમંત. એટલે એ દીકરીએ એમ કીધું કે આપણે 5 મિનિટ અહીંયા રહી તો મારા બાપુને આપણે મળતા જઈએ. એક દીકરી એના બાપને વાલી કેટલી હોય ને એક બાપ એની દીકરીને વાલો કેટલો હોય, એનો આ એક પ્રસંગ કે 5 જ મિનિટ થાય આપણે અહીંયા મળતા જાય. ઓલો એનઆરઆઈ જમાઈ છે એ ના પાડે કે આપણે જાહું ને તો આપણી ફ્લાઇટ ચુકાઈ જાય, આપણે નથી જવું, પછી કંઈક આટો મારી જાહું. આવી રકઝક હાલે એટલે એ વેલજીભાઈ મિસ્ત્રીના ડ્રાઈવરે કીધું કે સાહેબ જવા દ્યો ને, દીકરી એના બાપને મળી લઈએ 5-10 મિનિટ, હું રસ્તામાં તમને થોડુંક વધારે ખેંચી દઈ, હું તમને ટાઈમે પહોંચાડી દઈ. પછી દીકરી ભુજની બજારમાં એ ગાડી ઊભી રહીને કચ્છના એ ગામડાના પાદરમાં એ દીકરી હેઠી ઉતરીને એને 20 વર્ષ પહેલાનું એનું બાળપણ યાદ આવી ગયું. દોમ દોમ સાહેબીમાં હાલ રિયેલી દીકરી, ગુલાબી પગની પાનીયું, એને તડકોય જોયેલો નહીં, પણ ઉઘાડા પગે દોટ દઈને એની ડેલીએ એ ફાધર પપ્પા અને ડેડી ની બધું ભૂલી ગઈ. બાજુમાં ડેલી ખખડાવીને બાપુ, એ બાપુ બાપુના હાથ કરે પણ બાપ હતો નહીં કરે. બાપ ગામના તળાવમાં ખોદકામ હાલે ત્યાં ખોદકામ કરવા ગયેલો. બાજુમાં કોઈ બેને આવીને કીધું કે તારા બાપુ તળાવમાં ખોદકામ કરવા ગયા છે. એ દીકરીએ ન્યા દોટ મારી અને ગરીબ બાપ ચીથરે હાલ થઈ ગયેલો બાપ માથે છાલિયું લઈ અને તૂટેલી બંડી લઈ અને ધૂળ નાખવા આવતો હતો ને તો સામેથી એની દીકરીને દોડતી જોઈને બાપના હાથમાંથી છાલિયું પડી ગયું કે મારો બાપ આવ્યો, મારો વિહામો આવ્યો, એમ કરીને મારી દીકરીને એ ભેટી પડ્યો એની દીકરીને. મજામાં ને બાપુ? મજામાં હો. થોડીક વાર થાય, કારણ કે બાપ વસ્તુ એવી છે. બાપ હાટું મેં બે ચાર લાઈન લખી હતી કે બાપ એટલે અલાદીનનો એક એવો ચિરાગ કે જેની દીવીને તમે ગમે ત્યાં કહી અને દુનિયાનું મોંઘા મોંઘું રમકડું તમારા ગજવામાં નાખી શકો. બાપ એટલે એક એવો તપતો હુરજ કે જેની હાજરીમાં તમને અંધારું હું અંધારાનો પડછાયો પહોંચી ન શકે. અને બાપ એટલે એક એવો મોંઘો દસ્તાવેજ કે જે તમારી પાસે હોય ને તો તમે દુનિયાની કોઈ પણ વસ્તુને ખરીદી શકો. hindi જબાનમાં તો બાપ સુધી અહીંયા સુધી લખ્યું છે કે બાપ જેનો હાજર હોય ને એ માણસ એટલો સક્ષમ હોય કે આ જગતના કોઈ પણ ઠેકાણે જઈ અને કહી શકે કે હું આ લઈ લઈશ, કારણ કે મારો બાપ જીવતો છે. અત્યારે વૃદ્ધાશ્રમો હાલે છે, આપણને દુઃખ થાય હાડું કે જેને તમને હાલતા શીખવાડ્યા એને તમે બોલતા બંધ કરો છો. છતાંય આજની પેઢી એને એજ્યુકેશન કહે છે કે તમને ખબર ન પડે એમ. એને ખબર પડતી હતી તઈ તો આપણે અહીંયા ઊભા છે અત્યારે, તઈ તો આપણે અહીંયા બેઠા છે અત્યારે. એને ન ખબર પડતી હોત તો આપણે અસ્તિત્વ જોખમમાં હોત. કારણ કે પિતા જમી હે આસમા હે, પિતા નન્હે સે પરિંદે કા બડા સા જહાં હે, પિતા હે તો સપને હે, પિતા હે તો બાજાર કે સબ ખિલોને અપને હે. બાપ જીવતો હોય ને તો જગતનું ગમે એ રમકડું ગજવામાં ગમે તઈ નાખી શકીએ. એટલે એ દીકરી એના બાપને મળતી હતી.
હાથ હાથ કે 10 વર્ષની દીકરી હોય એને ખબર ન પડતી હોય, એ 50 વાર ઘરમાં આવે ને જાય. એ દીકરી મોટી થાય તોય એને ખબર ન હોય. એ કદાચ એ ઘરના ઉમરાને એ 20 વર્ષમાં લાખો વાર ઓળંગતી છે, પણ 22-23 વર્ષની ઉંમરે એ દીકરી ઉપર જ્યાં પાનેતર પહેરાવી દેવામાં આવે ત્યાં દાદે લખવું પડ્યું કે દીકરીને એ ઉંબરો તેથી ડુંગર જેવડો લાગે. એક ડગલું ભરી એની ડુંગર એ ઉંબરાને ઓળંગાતો નથી. માણસમાં એટલી ક્ષમતા નથી રહેતી. અને છેલ્લે વિદાયનો એ પ્રસંગ હોય, બધાયને મળતા હોય, એનો ભાઈ મળવા આવે, દીકરીને એની માં મળવા આવે, પણ છેલ્લે ગમે એવો બાપ હોય એની બાપ એક પુરુષ તરીકે એક માણસ ગમે એટલી વાતને સહન કરી શકે. કદાચ એવો યોદ્ધો હોય કે એને મોતની બીક ન લાગતી હોય, પણ ગમે એવો પુરુષ હોય એની વિદાયે જાતી દીકરીને મળવા જેટલી હિંમત આ જગતના એકેય પુરુષમાં નથી હોતી. એ બાપમાં એટલી તાકાત જ નથી હોતી. એક દીકરીને કોઈ સવાલ કર્યો તો તને સૌથી વધારે તારો બાપ વાલો હોય તો સૌથી છેલ્લે તું એને મળવા હું કામ જાસ? આ દેશની એક દીકરીએ જવાબ આપ્યો હતો કે મને ખબર છે મારો બાપ મને મળી લે ને પછી કોઈને મળ્યા જેવો નહીં રહે, એનામાં એટલી તાકાત નહીં હોય. અને એકવાર મેં મારા બાપના ગળે આંકડિયા ભીડી દીધા, મારા બે હાથથી મારા બાપને એની ડોકમાં હું વીંટાઈ ગઈ. અને પુરુષ જુવાન હોય, કદાચ કોઈને દાઢી સફેદ ન થઈ હોય, વિજ્ઞાન નથી કહેતું, પણ મારી સમજણ મેં જ્યાં સુધી જોયેલું છે, હું જ્યાં સુધી સાહિત્યને સમજુ છું, એ દીકરીના આંકડિયા ભીડાયેલા વીખતી વખતે કોક માણસ એને નોખા પાડતા હોય અને દીકરીના હાથ બાપની દાઢીમાં ફરે ને તેથી બાપની દાઢી ધોરી થઈ જતી હોય છે. પહેલી વાર માણસને અહેસાસ થાય કે હવે હું મોટો થઈ ગયો એમ. કારણ કે બાળપણ તો હંમેશા માણસમાં જીવતું હોય. દાદે એટલે તો લખ્યું ને કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવતોય રોજ વગાડવાને જાતો. આપણને ખબર ન હોય કે ઠાકર મંદિર કેરી ઝાલરે નો અંબાવતોય રોજ વગાડવાને જાતો, આજ થઈ ગયો છું એવડો મોટો કે હવે હું મંદિરમાં નથી હમાતો. અને કોતરીતી ભીતોની એક એક ઈંટને મેં ગણ્યું તું એક એક નળિયું, ઢેલીને ડાયરે ઠૂંઠ થઈને બેઠો આજ મુજથી અબોલ મારું ફળિયું. અને હાવકલી કરી મારી માને બીવડાવવા હું હાવ ખોટું ખોટું ખૂણામાં હંતાતો, આજ હંતાણો છું અંદરથી એવો દાદ કે હું દુનિયાને નથી દેખાતો. માણસ અમુક વખતે પોતાના ભીતરમાં એવો ખોવાઈ જાય.
એ દીકરી એના બાપને સ્નેહપૂર્વક મળે, એકબીજાના હાલ હવાલ પૂછે. આપણો વિવેક કેવો છે, સૌરાષ્ટ્રનો વિવેક, ગુજરાતનો કચ્છ કાઠિયાવાડ હોય કે કોઈ પણ મલક તમે લઈ લ્યો, છેલ્લે એ દીકરી મળીને હાલતી થાય ને તો એ બાપ એના ગજવામાંથી એક 5નો સિક્કો કાઢે કે બેન આ લેતી જા. હવે એ દોમ દોમ સાહેબીમાં રિયલી દીકરી કે બાપુ મારે કાંઈ ઘટતું નથી, અમારે ઘરના 10-20 તો કંપનીઓ છે, 5-7 જણા તો મારા ઘરે કામ કરવા આવે છે અને 5 રૂપિયાને હું શું કરું? અને ત્યાં દેશનો એક ગરીબ પણ ખુમારીવાળો બાપ બોલ્યો તો દીકરી એ તારું હોય છે, આ 5 રૂપિયા મેં કારી મજૂરી કમાના છે, આ મારા હકના 5 રૂપિયા છે, આ તું લેતી જા. દાઈજામાં એક બાપ એનું આખું આખું આપી દે અને અમુક મૂર્ખા જોતા હોય કે આ દીકરી પૈણીને હું લઈ આવી. અને આ સંસ્કૃતિને નામે સંસ્કૃતિને ઓઢી અને જે જીવે છે એની વાતો છે. બાકી અત્યારે ઘણા કહેતા હોય કે પપ્પા તમે રોવો ને હું રોઈશ તો મારું મેકઅપ વિખાઈ જાય. મેકઅપની ચિંતા છે, એક વર્ગ એવોય છે કે એને ભૂંડુંય નથી લાગવું એમ. એવી પરજાઈ ઘણી છે કે મેલો ઘેલો બાપ એની બાજુમાં બેઠો હોય ને કે ઊભો હોય ને તો એને શરમ થાય એમ કે પપ્પા તમે સારા નથી લાગતા. બાપ હારો ન લાગે, બાપ ભેગો હોય ત્યાં સુધી આપણે હારા લાગી.